સુરત જિલ્લાના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત સરકારે કરી છે. જો તેઓ દસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવે તો તેઓ વડાપ્રધાન કિસાન સન્માન નિધિ યોજનાના આગામી સપ્તાહથી વંચિત રહી શકે છે.
સુરત જિલ્લાના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. જો તેઓ દસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો તેઓ વડાપ્રધાન કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાના આગામી હપ્તાથી વંચિત રહી શકે છે. આ ઉપરાંત ભવિષ્યમાં પણ અન્ય સરકારી કલ્યાણકારી યોજનાઓના લાભથી તેમને દૂર રહેવું પડશે. સુરત જિલ્લામાં એક પોઈન્ટ પંચાવન લાખમાંથી હજુ પણ આડત્રીસ હજાર જેટલા ખેડૂતોએ આ ફરજિયાત નોંધણી કરાવી નથી. સુરત જિલ્લાના કુલ એક પોઈન્ટ પંચાવન લાખ જેટલા સક્રિય ખેડૂત ખાતેદારો પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવી રહ્યા છે. તેમાંથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ સત્તર લાખ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા પૂર્ણ કરી લીધી છે. જિલ્લા ખેતી વિભાગ દ્વારા તમામ ખેડૂતોને આ નોંધણી કરાવવા માટે સતત અનુરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હજુ પણ ઘણા ખેડૂતો આ માટે આગળ આવી રહ્યા નથી. આ માટે જિલ્લાના તમામ ગામોમાં વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત આગેવાન જયેશ પટેલ દ્વારા તમામ ખેડૂતોને વહેલી તકે પોતાની નોંધણી કરાવી લેવા અપીલ કરવામાં આવી છે.
સુરત જિલ્લામાં અત્યારે ખેતી વિભાગ વાડી તરફથી, ખેતી વિભાગ તરફથી ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી ચાલી રહી છે. તમે જોવ તો ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતે ફરજિયાત ખેડૂતની નોંધણી કરાવવાની છે ને લગભગ સુરત જિલ્લાની વાત કરીએ તો એક લાખ પંચાવન હજાર જેટલા ખેડૂતો છે ને એમાંથી લગભગ એક લાખ અને સત્તર હજાર જેટલા ખેડૂતો નોંધણી થઈ છે. દસમી જુલાઈ છેલ્લી તારીખ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી ખેડૂતોને સીધી બેનિફિટ આપતી યોજના પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે ખેડૂતો બાકી છે નોંધણી કરાવવાના, એ તાત્કાલિક નોંધણી કરાવીને દેશના વિકાસમાં જે યોજના છે એમાં તત્પર ભાગ લઈ એ જ વિનંતી છે અને વધુ વધુ ખેડૂતો આમાં જોડાય એવી ખાસ વિનંતી છે.
Bureau report, S twenty four news, Surat.